દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડમાં વિવાદ, જ્યાં પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેવાતા વાલીઓમાં ભારે નારાજગી જોવા મળી છે કે જ્યાં વાલીઓ રોષ સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. વાલીઓએ નારાજગી સાથે અપનાવ્યો ગાંધી ચિંધ્યા માર્ગ કે જ્યાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શિક્ષકોના અભાવે વાલીઓ પરેશાન છે.
મારો દીકરો ધોરણ ચોથામાં ઇંગ્લિશ મીડિયમ ગવર્મેન્ટ શાળા નંબર 3માં અભ્યાસ કરે છે. છેલ્લા 2 વર્ષથી અમે લોકો શિક્ષકના અભાવે બાળકોની ભણતર બગાડી રહ્યા છીએ. છતાં પણ આગ્રહ એવો રાખીએ છીએ અમે કે ગવર્મેન્ટનો હેતુ છે કે ભાઈ છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવો, ગવર્મેન્ટ સ્કૂલમાં ભણાવો. એ હેતુથી અમે લોકો ગવર્મેન્ટ કન્યા શાળામાં અભ્યાસ કરાવીએ છીએ. છેલ્લા 2 વર્ષથી અમે લોકો ઝઝૂમી રહ્યા છીએ, જેમ જણાવ્યું એ મુજબ કે અત્યારે કોઈ શિક્ષકો નથી અને હાલ જે પ્રવાસી શિક્ષકો અમને આપવામાં આવ્યા હતા એ લોકોને છૂટા કરી દીધા છે. આગલા આવતા 2 મહિનામાં પરીક્ષા છે અને અત્યારે કોઈ શિક્ષક નથી. આ ગંભીરતા કોને કહેવા જાવી અમારે? ખરેખર શિક્ષણ મંત્રીએ વિચારવું જોઈએ આ બાબતનું કે 2 મહિનામાં જો પરીક્ષા છે અને કોઈ શિક્ષકો નથી તો એનો રસ્તો શું કરવો? અત્યારે અમે વાલી મંડળ બધા નક્કી થઈ ભેગા મળી ખંભાળિયા શિક્ષણ અધિકારી છે, જે કોઈ પણ એમાં જોડાયેલા સભ્યો છે, એ બધાને અમે લેખિત અને મૌખિક જાણ કરેલી છે, પણ હજી સુધી અમને કોઈ રસ્તો મળેલો નથી. તો આજે અમે લોકો ઉપવાસ ઉપર બેઠા છીએ. ભાણવડમાં સેવા સદનની સામે ઉપવાસ ઉપર બેસી ગયા છીએ અને આગળ હજી આમાં કોઈ અમને રસ્તો નહીં મળે અથવા કોઈ સપોર્ટ નહીં મળે તો આગળ અમે શું કરશું એ અમે વાલી જાણીએ છીએ. પણ જ્યાં સુધી કોઈ રસ્તો નહીં મળે ત્યાં સુધી અમે આ લોકો બધા સાથે મળી અને આ રસ્તા ઉપર ચાલશું. જેમ ગાંધીજીએ ગાંધી માર્ગ અપનાવ્યો તો એમ અત્યારે અમે ગાંધી માર્ગ અપનાવીએ છીએ. અસ્તુ.